હેલો વિદ્યાર્થી મિત્રો, એકલવ્ય સ્કૂલ ખોરદાની યુટ્યુબ ચેનલમાં હું સૌને આવકારું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ 12 સાયન્સ, પ્રકરણ નંબર 9, વિકલ સમીકરણો. એમાં આપણે ત્રીજો ભાગ લઈને આવી રહ્યા છે. વિદ્યાર્થી, ત્રીજા ભાગમાં આપણે સ્વાધ્યાય 9.4ના દાખલા જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, એ જે સ્વાધ્યાય 9.4 જે છે એમાં આપણે વિયોજનની ચલની રીત આપણે ભણવાની છે. અહીં વિકલ સમીકરણના વ્યાપક ઉકેલ જે છે એ આપણે વિયોજનની ચલની રીતે આપણે શોધવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં વિયોજનની ચલની રીત કે બીજી ઘણી રીતો છે જે આપણે ભણવાની છે. વિદ્યાર્થી મિત્રો, એના પછીનો જે સ્વાધ્યાય છે એમાં સમપરિમાણવાળી રીત જોઈશું. વિદ્યાર્થી મિત્રો, આ ભાગમાં આપણે વિયોજનની ચલની રીત જોવાની છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કહેવામાં આવે તો એક્ઝામમાં અહીં વિયોજનની ચલની રીત કે સમપરિમાણની રીત એવું કશું કહેવામાં આવતું નથી. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તો આપણે જાતે ડિસાઇડ કરવાનું હોય કે આ જે દાખલો છે એમાં કયા પ્રકારની રીત લાગુ પડશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જે દાખલાઓ છે એ આપણે વિયોજનની ચલની રીતથી જોવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજવાનું છે, સૌપ્રથમ તો જે રકમ આપી હોય એ રકમ વિકલ સમીકરણના વ્યાપક ઉકેલ તરીકે મેળવો એ રીતે તમને રકમ આપી દેવામાં આવશે. ત્યારબાદ હવે આ પ્રકારની જ્યારે રકમ આપી દેવામાં એટલે કે જે આ વિકલન ડીવાય બાય ડીએક્સ રીતે વિકલન આપી દીધું હશે, ડીવાય બાય ડીએક્સ આપી દીધું હશે, એક વખત વિકલન પ્રથમ કક્ષાનું વિકલન સમીકરણ આપી દીધું હશે અને હવે એ જે છે એને આપણે થોડું આ જે પદ જે છે એ પદને આપણે સાદુરૂપ આપવાનું છે. ત્યારબાદ એક બાજુ એક્સવાળા પદો ભેગા કરવાના છે અને એક બાજુ વાયવાળા ભેગા, એટલે કે એક્સ વત્તા એક ઇન્ટુ એક્સ ડીએક્સ આ રીતે પદ હશે, બરાબર વાય વાય સ્ક્વેર ઓછા એક ઇન્ટુ ડીવાય. આ રીતે આપણે એક બાજુ એક્સવાળા એક બાજુ વાયવાળા ભેગા કરીશું, ત્યારબાદ બંને બાજુ સંકલન આપવાનું છે. આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો આ દાખલો આપણે ગણવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ખાસ સમજવાનું છે, આ પ્રકારની રીતમાં આપણે એક બાજુ એક્સવાળા બધા જ પદો ભેગા કરીશું જેમાં ડીવાય પણ આવી જશે અને એક બાજુ આપણે એક્સવાળા પદો ભેગા કરીશું જેમાં ડીવાય પણ આવી જશે અને બંને બાજુ આપણે સંકલન આપવાનું છે. તે જ રીતે બંને બાજુ જ્યારે સંકલન આપીશું તો ફક્ત આપણે સંકલનનો અચળાંક એટલે પ્લસ કોન્સ્ટન્ટ જે છે એ આપણે એક જ બાજુ લખવાનું છે. તેમજ જ્યારે બંને બાજુ જ્યારે લોગ આવશે, ખાસ જ્યારે સંકલન કરતાં જ્યારે બંને બાજુ જ્યારે લોગ આવશે તો આપણે એક બાજુ લોગ સી લેવાનું રહેશે, ખાસ સમજવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલાઓ આપણે શરૂઆત કરીએ છીએ. પ્રથમ દાખલો છે વિકલ સમીકરણના વ્યાપક ઉકેલ માટે ડીવાય બાય ડીએક્સ બરાબર એક ઓછા કોસ એક્સ છેદમાં વન પ્લસ કોસ એક્સ આ પ્રકારની રકમ આપી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે આપણે વિયોજનની ચલની રીતથી ગણીએ. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં રકમ જોઈએ તો ડીવાય બાય ડીએક્સ બરાબર એક ઓછા કોસ એક્સ છેદમાં એક વત્તા કોસ એક્સ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે વન માઇનસ કોસ એક્સ જે અંશમાં છે, વન માઇનસ કોસ એક્સ જે છે એનું સૂત્ર આપણને ખબર છે, જે ધોરણ 11 સાયન્સમાં આવી ગયું છે ત્રિકોણમિતિમાં. વન માઇનસ કોસ એક્સ ઇક્વલ ટુ આવી જશે two sine square x by two, એટલે કે અહીં જે એક્સ હોય એના અડધા થઈ જશે. જે સૂત્ર છે one minus cos two x પ્રમાણે ટુ સાઇન સ્ક્વેર એક્સવાળું સૂત્ર છે, એટલે કે અહીં જો ટુ એક્સ હોય તો અડધા થાય, એ જ રીતે એક્સ હોય તો અહીં અડધા, એટલે કે એક્સ બાય ટુ થશે. એ સૂત્ર આપણે જોઈ ગયા છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે one minus cos x equal two cos square x by two, તે જ રીતે વન પ્લસ કોસ એક્સ એટલે કે two cos square x by two વાળું સૂત્ર આપીએ. જો માઇનસ હોય તો સાઇનમાં સૂત્ર આવે અને પ્લસ હોય તો કોસમાં સૂત્ર આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ સૂત્ર આપણે અહીં આપી દીધું છે. હવે અહીં ટુ અને ટુ અંશ અને છેદમાં છે, એટલે કે ટુ ટુ કેન્સલ થશે. ત્યારબાદ sine square x by two છેદમાં cos square x by two, sine square x by two છેદમાં cos square x by two, એટલે કે સાઇનના છેદમાં કોસ એટલે કે ટેન થશે, પરંતુ વર્ગ વાતે tan square x by two થશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો tan square x by two. હવે વિદ્યાર્થી મિત્રો, વિયોજનની ચલની રીત, એટલે કે આપણે એક બાજુ એક્સવાળા અને એક બાજુ વાયવાળા ભેગા કરવાના છે. પરંતુ અહીં જોઈએ તો આ જે અહીં અંશમાં જો ડીવાય બાય ડીએક્સમાં અંશમાં ડીવાય ઉપર છે, એટલે કે આપણે ડીવાય ઉપર છે અને ઉપર જ રાખવાનું છે. ત્યારબાદ છેદમાં જે ડીએક્સ છે એને આપણે સામેની સંખ્યા સાથે ગુણી દઈશું, એટલે કે dy into tan square x by two into dx થશે. આ વસ્તુ તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો અહીં ડીવાયવાળું પદ છે અને અહીં એક્સવાળું tan square x by two એ આખું એક્સવાળું છે અને એની સાથે ડીએક્સ ગુણાયું છે. તો અહીં એક બાજુ ડીવાય વાયવાળા પદો છે અને એક બાજુ એક્સવાળા પદો છે. હવે અહીં બંને બાજુ આપણે સંકલન આપી દઈશું. બંને બાજુ સંકલન આપીશું, કારણ કે અહીં એક બાજુ આઈવાળા પદો છે, એક બાજુ એક્સવાળા પદો છે. હવે આપણે જ્યારે સંકલન કરીશું તો ડીવાયનું સંકલન થશે વાય, એટલે કે સંકલનમાં ડીવાય બરાબર થશે વાય. તે જ રીતે સંકલનમાં tan square x by two dx. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો ટેન સ્ક્વેરનું સંકલન થતું નથી, તો આપણે સૂત્ર આપીશું one plus tan square x equal to sec square x, એટલે કે tan square x equal to થશે સેક્સ સ્ક્વેર એક્સ ઓછા એક. આ સૂત્ર આપણે આપવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ટેન સ્ક્વેરનું કોઈ સૂત્ર નથી સંકલન માટે, એટલે કે આપણે ટેન સ્ક્વેરને આપણે બીજા ત્રિકોણમિતિ વિધેયમાં ફેરવવું પડશે, એટલે કે ટેન સ્ક્વેરને આપણે ફેરવીશું સેક્સ સ્ક્વેર ઓછા એક. તો અહીં આપણે લખીશું sec square x by two ઓછા એક, કારણ કે અહીં એક્સ બાય ટુ હોવાથી અહીં આપણે એક્સ બાય ટુ લખી દીધું છે, ઓછા એક. હવે અહીં આપણે સેપરેટ સંકલન આપીશું તો થશે ડીવાયનું વાય થશે, આ વાય થઈ ગયું. ત્યારબાદ સેપરેટ સંકલન જે છે સેક્સ સ્ક્વેરને આપીએ, સંકલન આપણે એકને આપીશું. જ્યારે સંકલન જે છે sec square x by two, એટલે કે આ રીતે sec square x by two dx ઓછા એક ડીએક્સ, આ રીતે સંકલન આપવાનું છે. સેક્સ સ્ક્વેર એક્સ બાય ટુનું થશે ટેન એક્સ બાય ટુ અને અહીં ટેન એક્સ બાય ટુ અને છેદમાં એક્સનો સહગુણક, અહીં એક્સનો સહગુણક જોઈએ તો એક્સનો સહગુણક વન બાય ટુ, એટલે કે છેદમાં આપણે વન બાય ટુ લખીશું, ઓછા એક્સનો ઓછા એક્સ. હવે છેદમાં વન બાય ટુ છે, છેદનો છેદ અંશમાં જાય એટલે ટુ થઈ જશે. એટલે અહીં તમે જોઈ શકો છો જે આન્સર જે છે એમાં જોઈ શકો છો two tan x by two ઓછા એક્સ વત્તા એક બાજુ આપણે સંકલનનો અચળાંક પ્લસ સી લખીશું, જે આપણે માગેલ વ્યાપક ઉકેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ તમને સમજ પડી હશે. તે જ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા દાખલા પર જઈએ તો બીજો દાખલો જે છે એ રકમ જોઈએ તો બીજો દાખલો વિકલ સમીકરણના વ્યાપક ઉકેલ મેળવો, જેમાં ડીવાય બાય ડીએક્સ એટલે કે વખત વિકલન આપી દીધું છે, એ જે છે under root 4 minus y square છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં પણ આપણે વિકલ સમીકરણનો વ્યાપક ઉકેલ મેળવવાનો છે. વ્યાપક ઉકેલ, હવે વ્યાપક ઉકેલ માટે વિયોજનની ચલની રીત કે સમપરિમાણવાળી રીત છે, તો વિદ્યાર્થી મિત્રો તમારે ખાસ સમજવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો સૌપ્રથમ આપણે રકમ લખીશું, એટલે કે ડીવાય બાય ડીએક્સ બરાબર under root 4 minus y square. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે વિયોજનની ચલની રીત કરવાની હોવાથી એક બાજુ આપણે એક્સવાળા પદો અને એક બાજુ આપણે વાયવાળા પદો ભેગા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે ડાયરેક્ટલી જોઈ શકો છો, અહીં અંશમાં ડીવાય છે એટલે ડીવાયનું ડીવાય રાખીશું. ત્યારબાદ આ જે બરાબર જમણી બાજુનું પદ છે એટલે કે under root 4 minus y square, આ જે પદ જે છે આખું વાયવાળું પદ છે. તો આપણે એક બાજુ જ્યારે વાયવાળા પદો જ્યારે ભેગા કરીશું, એટલે કે આ ડીવાય તો છે જ, પરંતુ આ જે છે વાયવાળું પદ છે એ સામેની સંખ્યાના છેદમાં મોકલીશું, એટલે કે અહીં ઇન્ટુ એક અહીં બાકી રહેશે. તે જ રીતે ડીએક્સ જે છે એ સામેની સંખ્યા સાથે ગુણીશું, એટલે 1 સાથે ગુણીશું, એટલે કે ડીએક્સ થઈ જશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે એક બાજુ વાયવાળા અને એક બાજુ એક્સવાળા પદો ભેગા કરી દીધા છે. હવે એ વસ્તુ થઈ જાય ત્યારબાદ આપણે બંને બાજુ સંકલન આપીશું, એટલે કે અહીં પણ અને અહીં આપણે સંકલન આપીએ. તો અહીં જોઈએ તો આ જે પદ જે છે, આ પદ જે છે એ આપણે લખીશું ડીવાયના છેદમાં અંડર રૂટ 4 એટલે કે 2નો સ્ક્વેર માઇનસ વાયનો સ્ક્વેર. હવે આ જે સૂત્ર છે એ આપણે આપીએ તો ડીવાયના છેદમાં અંડર રૂટ એ સ્ક્વેર ઓછા એક્સ સ્ક્વેરવાળું સૂત્ર મૂકવાનું છે. એ સ્ક્વેરમાં અહીં આપણે એક્સ લખીએ તો ડીએક્સના છેદમાં under root a square minus x square, એટલે કે આ જે સૂત્ર છે એ સાઇન ઇનવર્સવાળું સૂત્ર છે, એ વિદ્યાર્થી મિત્રો આપણે સૂત્રમાં જોઈ ગયા છે. ત્યારબાદ આ જે છે આનું સૂત્ર આવશે sine inverse x by a આવશે, એટલે કે વિદ્યાર્થી મિત્રો sine inverse x by a, a એટલે કે 2નો વર્ગ કરવાનો છે એટલે 4 થશે. એટલે કે અહીં તમે જોઈ શકો એ બરાબર 2 લીધું છે, એટલે કે ડીવાયના છેદમાં under root 2 square minus y square, એટલે કે આ જે એ છે એ બરાબર 2 છે. આ રીતે સંકલન આપવાનું છે. તે જ રીતે ડીએક્સનું સંકલન એક્સ થાય અને બંને બાજુમાંથી કોઈ પણ એક બાજુ આપણે વત્તા સી સંકલનનો અચળાંક પ્લસ વત્તા સી આપણે મૂકવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ તો સાઇન ઇનવર્સ છે અને બરાબરની બીજી બાજુએ આપીએ એટલે કે વાય બાય 2 બરાબર થશે સાઇન એક્સ વત્તા સી. આ વસ્તુ અહીં આવી જાય છે. ત્યારબાદ વાયને કર્તા બનાવીએ તો ટુ સાઇન સાથે ગુણાશે એટલે સાઇન એક્સ વત્તા સી થશે. આ વસ્તુ તમે જોઈ શકો છો, જે આપેલ વિકલ સમીકરણનો વ્યાપક ઉકેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલો છે એ તમને સમજ પડી હશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણે ત્રીજા નંબરના દાખલા પર જોઈએ, જે ખૂબ સહેલા દાખલાઓ છે અને ખૂબ સરળ છે અને માર્ક્સ આપણે બેઠા મેળવી શકીએ એ પ્રકારના દાખલાઓ છે. તો ત્રીજો દાખલો જોઈએ તો વિકલ સમીકરણનો ઉકેલ જે છે એ વ્યાપક સમીકરણનો ઉકેલ મેળવો, જેમાં ડીવાય બાય ડીએક્સ વત્તા વાય બરાબર 1 છે. વિદ્યાર્થી મિત્રો, વ્યાપક ઉકેલ માટે આપણે એક બાજુ એક્સવાળા અને એક બાજુ વાયવાળા પદો ભેગા કરવાના છે. તો અહીં જોઈએ તો આ જે વાય જે છે, આ જોઈ શકો છો વાય છે, તો વાયને આપણે બરાબરની બીજી બાજુ મોકલીએ તો થશે અહીં ઓછા વાય વત્તા 1. આ વસ્તુ તમે જોઈ શકો છો. પરંતુ જ્યારે માઇનસ સામાન્ય કાઢીશું એટલે કે વાય ઓછા 1 થઈ જશે. આ વસ્તુ અહીં તમે પદમાં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, એ વસ્તુ થઈ ગઈ છે. ત્યારબાદ હવે આપણે એક બાજુ વાયવાળા અને એક બાજુ એક્સવાળા ભેગા કરીશું, કારણ કે અહીં જો ડીવાય જે છે એ અંશમાં છે એટલે અંશમાં રાખવાનું છે, એટલે ડીવાયને ડીવાય રાખીશું. પરંતુ અહીં વાય માઇનસ 1 એના છેદમાં મોકલીએ, વાય માઇનસ 1 એના છેદમાં મોકલીએ અને અહીં માઇનસ 1 બાકી રહેશે અને છેદમાં ડીએક્સ છે એ એક સાથે ગુણીશે એટલે કે માઇનસ 1 ઇન્ટુ ડીએક્સ થશે, એટલે કે માઇનસ 1 ઇન્ટુ ડીએક્સ એટલે માઇનસ ડીએક્સ જ થશે. એ વસ્તુ તમે જોઈ શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આગળ જઈએ તો અહીં સુધી આપણા પદો આવી ગયા છે. ત્યારબાદ હવે એક બાજુ વાયવાળા, આ વાયવાળા પદો અને આ બાજુ એક્સવાળા પદો છે જ, તો આપણે બંને બાજુ સંકલન આપીશું, આ બાજુ સંકલન આપીએ અને આ બાજુ પણ સંકલન આપીએ. હવે વન અપોન એક્સ હોય, જો વન અપોન એક્સ હોય તો સંકલન થશે લોગ એક્સ થશે. એ જ રીતે વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો અહીં જો તમે આ જે પદ છે ડીવાયના છેદમાં વાય માઇનસ 1 છે, તો આને આપણે એક્સ જ સમજીશું, એટલે વન અપોન એક્સ હોય તો લોગ એક્સ થાય, એટલે કે લોગ વાય માઇનસ 1 થશે. એટલે કે અહીં આ પદ આપી દીધું છે, આ જે પદ છે લોગ વાય માઇનસ એક્સ. એ જ રીતે માઇનસ ડીએક્સનું માઇનસ એક્સ થશે અને સંકલનનો અચળાંક વત્તા સી આપણે એક બાજુ મૂકી દેવાનો છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો અહીં વાય ઓછા એકને કર્તા બનાવે એટલે લોગને બરાબરની બીજી બાજુ આપીશું, એટલે કે વાય ઓછા 1 બરાબર લોગને જ્યારે બરાબરની બીજી બાજુ આપીએ તો ઈ રેસ ટુ થઈ જશે, એટલે સામેની સંખ્યા ઈની માથા પર આવી જશે, એટલે e raise to minus x વત્તા સી થઈ જશે. એ વસ્તુ તમે જોઈ શકો છો. તે જ રીતે વાય ઓછા 1 ઇક્વલ ટુ ઘાતને છૂટી પાડે એટલે ઈ રેસ ટુ ઓછા 1 into e raise to c થઈ જશે. એ વસ્તુ અહીં તમે જોઈ શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, ઓછા એકના બરાબરની બીજી બાજુ લઈ જઈએ એટલે વત્તા 1 થશે. તે જ રીતે ઈ રેસ, આ જે વસ્તુ જોઈ શકો છો, e raise to minus x into e raise to c, e raise to c એટલે ઈ અચળ છે, સી પણ અચળ છે, એટલે કે એને આપણે કોઈ અચળાંક લખીએ એને કેપિટલ એ તરીકે લઈ લીધું છે સરળતા ખાતર, e raise to minus x એ વસ્તુ અહીં આપી છે. એ વસ્તુ તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો આપણો જે આન્સર છે એ થશે y equal to 1 plus a into e raise to minus x. તો વિદ્યાર્થી મિત્રો, આ જે દાખલાઓ છે એ તમને ખૂબ સારી રીતે સમજ પડી હશે. તો વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ હવે આપણે સ્વાધ્યાય 9.5ના દાખલા જોઈશું, જેમાં આપણે સમપરિમાણવાળી રીત જોવાની છે. ત્યાં સુધી આવજો, આભાર.